અમીરગઢમાં રોડનું ખાતમુહૂર્ત મામલે રાજકારણ ગરમાયું હતું. તો ક્યારે અમીરગઢમાં રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને રાજ્ય સરકારના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળી કરે તેની પહેલા વહેલી સવારે સ્થાનિક કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી દ્વારા કપાસિયા રોડનું ખાતમુહૂર્ત કરાતા રાજકારણ ગરમાયું હતું. રોડનું ખાતમુહૂર્તના વિવાદ બાદ કપાસિયા ગામમાંથી વિવિધ માર્ગનું રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રીની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળી દ્વારા અમીરગઢ તાલુકામાં વિવિધ છેતાલીસ કિલોમીટર માર્ગનું તેમ ઓગણપચાસ કરોડની ગ્રાન્ટ ફાળવણી કરી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત બાદ ભાજપના ધારાસભ્ય પૂર્વ ઉમેદવાર લાધુ ભારગી દ્વારા કોંગ્રેસને આડે હાથ લીધી હતી અને સ્પીચ આપતા જણાવ્યું હતું કે આ પવિત્ર ધામમાં કોઈ જૂઠાઈ કરી શકાય તો તે માણસ અંત આવતો હોય તેવું લાગી રહ્યું છે અને ત્યારે સ્થાનિક ધારાસભ્ય અને સવારે વહેલા અંધારા આવીને જૂઠું કરી જાય છે. ધારાસભ્ય કહે કે મેં રોડ મંજૂર કરાવ્યો છું, ખાતમુહૂર્ત કરું તે વાત તદ્દન ખોટી છે. ત્યારે તમામ ભાજપના કાર્યકરોનું કહેવું છે કે તમામ વાત જનતા સુધી પહોંચવી જરૂરી છે કે કોંગ્રેસ સરકાર સાઠ વર્ષથી જૂઠાઈ કરતી આવે છે અને આજે પણ જૂઠાણું ચાલી રહ્યું છે તેમ આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે આવા પવિત્ર ધામમાં જૂઠાઈ કરતા હોય તેવા માણસનો અંત લાવજો અને ભાજપ સરકારને વેગ આપજો તેવું જણાવ્યું હતું.
અમીરગઢ તાલુકાની અંદર વિવિધ કામો, એટલે કે અંદાજે છેતાલીસ કિલોમીટરના રોડની મંજૂરી આવેલ, રાજ્ય સરકારે મંજૂરી આપેલ. વન વિભાગ વિસ્તારમાં આવવાથી કેટલીક બાબતોની ગૂંચ ઘણા સમયથી હતી, એ મારા ધ્યાને આવતા તત્કાલ અસરે એને મંજૂરી આપી આજે આ છેતાલીસ કિલોમીટર રોડના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્ત આદિવાસી એક નાનકડી દીકરી અને માલધારી સમાજની એક દીકરીએ ખાતમુહૂર્ત કર્યું છે. આ વિસ્તારને પ્રજા માટે ખૂબ ઉપયોગી, ખૂબ મહત્ત્વનો, છેવાડાના માણસને દૂધ ભરાવા માટે, શિક્ષણ જવા માટે, આરોગ્ય માટે, તબીબી સારવાર કરવા માટે કે શહેરને જોડવા માટેના મહત્ત્વના રોડોનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. ઉત્સાહ અને ઉમંગ સાથે આજે ખૂબ સારા વાતાવરણની અંદર આ રોડ જલ્દીમાં જલ્દી પૂર્ણ થાય તેની સૂચનાઓ પણ આપી છે.
Reporter Bharat Patel, Janadesh news, Banaskantha.